માતાન વીરા તોરી નાગણી ઓલા પિતા તમારા શંકર જેવા દેવ. પણ ઓલી ધનાર હે વટી નાગણીએ મારા વીરા હે તને નેણે નિરખો વીરવા સુખી રે રે. આ કોઈ મારા વીરા એકદી પતાળમાં અને ઓલા હાથ વીરા જેથી સાંભળો છે એ બોલ્યા બધા બનાયા વ્યાપારી આયુ તના વીર ખેતલા ખેતલા. અને એમાંય મારી આયુનો આગેવાન હોય બાબા વીર વાસુકી નાગ આવતો હોય બાપ ત્યારે એ એ આપા પાશમના મેળા ભરાવું રે અમારા ખેતલિયા બાલુડા રાજા. એ તારો પાછળના ધજાગરા સડાવું રે અમારા ખેતલિયા બાલુડા રાજા. એ મારા ખેતલિયા બાલુડા રાજા રે, રાજા રે, એ મારા વાસુકી બાળા રાજા.
રે. એ પાછમના તલવટ ખંડાવું રે મારા ખેતલિયા બાડા રાજા. પણ મારી સોટી લે એ મારી ચામુંડા જે દિવસે એ વસે વસે મારી દુનિયાનો જેથી દાતા. હે મારી દુખિયાના દુખડા ભાંગવા દેવ ચામુંડા, મારી દસાડા હે મારી ધર્મના ધજાગરા વાળી મારી કોયલ સામો તન બોલાવું માતાજી. હે મારી જાગીને દેજે મારી ચામુંડા એક દી જવાબ. પણ મારી દુખિયાના હાય મારી ચામુંડા એક દી દુખડા ભાંગતી એ મામા. હે મારી કોયલ હોય ચામુંડા, એવી મારી દેવકા પંચાળની ચામુંડ હોય બાબા. હે ધડો દે વાળું દંત યા ભાઈઓ જાય, ધડો દે વાળું દંત કેટલેક જાય. એ એની વાહે મારી ચામુંડના પડકાર થાય, એ એની વાહે મારી ચામુંડના પડકાર થાય, ધડો દે વાળું દંત કેટલેક જાય.
એ રાતડિયા રણમાં દોડદા, એ રાતડિયા આહા રાતડિયા રણમાં દોડદા, એ એની વાય મારી ચામુંડના, એની વાય મારી ચામુંડના પડકાર થોડો દેવાળું દે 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 ગયા.
પણ રે જોન રાજપૂત રણમાં રોવે નહીં, હાલ રોવે રાજપૂત નાય, પણ ધરી ધરી એલે ખાંડા નાખે. એ દાન દાન મારા કુબેર દાદા. એ આ તો બેઠા હોય તો બોલજો, આન તમારા બાળક બોલાવે બા, પણ જગત જગત મુજે એને પર ચાત દે. એ મારી જાળવણી રાખજે કુબેર બાબા.
માલકોર ભાઈ વધાવો પડે શેનો ભાઈ વધાવો તો મારો ભાઈ પચાસ આજુબાજુ નો જોઈએ ભાઈ. ઓગણપચાસ એકાવન કે ત્રેપન બાકી એ કઈ નહીં લે ભાઈ. એ વેણે હતું ને મારી માનું, હે એ ભલામણા પચાસ આજુબાજુનો હોય તો જ, બાકી મારે ન જોવી. એની માલકોર વધાવો બને ભલામણ. આજ હું કબીરભા ચાવડો આવ્યો હોય, હે બારડના માંડવી ભલામણા રાજપૂતના માંડવી આવ્યો હોય, ભગવતીના માંડવી આવ્યો હોય, હે તો તારી આજુબાજુનો વધાવો બને ભલામણા. હે તો તો ભલામણા નીકળો ન કહેવાય.
ઓ એ મારા કુબેર ભા દાદા આયા ગળે, એ મારા કુબેર ભા દાદા આયા ગળે. એ તમને જાજી કમાયું મારા રાપરા વાલા, મારા હુરા પુરા, એ મારા હુરા પુરા આયા મારે આંગણે. એ મારી ગાયો ના ગોવાળ મારા કુબેર ભા દાદા, એ મારી ગાયો ના ગોવાળ મારા કુબેર ભા દાદા.
હવને મજા કહો ચાવડો કુબેર બા, હવને મજા કે તો જ આમાં વધાવો બને. હે, અને તેત્રી આજુબાજુનો બને તો જ ભલામણા. તો તો આયો નો કહેવાય મારા ભલામણા રાજપૂત. હે,
ઓ
બારડના માંડવે ભલામણા આયો નો કહેવાય, રાજપૂતના માંડવે આયો નો કહેવાય, વિહોતના માંડવે આયો નો કહેવાય ભાઈ. લે વચ્ચે અત્યારે આજુબાજુ થાય ભલામણા. હા ભાઈ, જોવો હોય તો જોઈ લીજો બાબા. મારો મહાદેવ પૂરું કરે, હું નથી કરતો. મારી બેઠી કળની દેવી કોયલ ચામુંડા પૂરું કરે ભાઈ. ભાઈ હવને મજા કહો, હા આવનારાને હવને મજા કહો. આ ચાવડો અને મજામાં કોઈ દી ખોટ ન હોય, અને તો જ મારો મહાદેવને કળની દેવી કોયલ ચામુંડા એની માલિકો વધાવો થવા દે. અને ભલામણા ઓગણ પચાસ એકાવન કે ત્રેપન જ બને તો જ. જો હોય તો ભાઈ જોઈ લેજો. અરે ભલામણા જો હરખે ભર્યા તમે, હે સિત્તેર કિલોમીટર લાંબા થતા હોય, સાઠ કિલોમીટર. હે તો ભલામણા ભગવતી એની માલિકા વિહોત વેણ બનાવે એ પચાસ આજુબાજુનું જ જોવી, અડતાલીસ પચાસ બાવન બાકી નહીં. દેખાડ દો ભાઈ. તો તો ભલામણા કુબેર આવ્યો નતો, સાંભળી લો. ભલામણા રાઠોડનો હથવારો લો, મોરીનો હથવારો લીધો હોય, ભલામણા રાજપૂતનો હથવારો હોય અને મોરાનો હું ઓહળી ન લાવું.
દેહો ભલો દાદા ભલો.
બારડ જેવા મારી પાસે હોય ભાઈ, ડોડિયા જેવા હોય, કોઈ દી મોરા તો મારી હારે હોય નહીં ભાઈ.